રાકેશભાઈ બુરસિંહભાઈ કિશોરી, ઝાલોદ.
ક્યાંથી આવવાનું? શું માનતા રાખી હતી?
નારિયેળ, અગરબત્તી ને સુંદડી ને 250 પહેલા.
શેની માટે?
છોકરા માટે.
છોકરા માટે.
હા, છોકરા 9 વર્ષથી નતા, લગ્ન 9 વર્ષથી નતા.
બરોબર.
એના પછી મેં પહેલા જ રવિવારે અહીંયા આવ્યો તો ખુખાર મેલડી માની માનતા રાખી મારા ભાઈ.
બરોબર. એ પછી દીકરો આપ્યો માતાજી. અને તમે માતાજીની માનતા રાખી ખૂંખાર મેલડીમાંની, એ પછી?
હા, 6 મહિના થયા હતા, કોઈ બુઆ જોડે ગયા હતા ને મેં પછી માનતા રાખી. મેં કીધું ખુખાર મેલડી માની માનતા રાખો એટલે મારા ભાઈ પહેલો જ છોકરો મળવો જોઈએ.
બરોબર બરોબર. એટલે એ પછી પહેલો જ દીકરો આપ્યો 9 વર્ષ પછી.
આ પહેલો જ દીકરો, 9 વર્ષ પછી માનતા પૂરી કરવા આવ્યો.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે. બરોબર. ભલે માં.
રામ.
9 વર્ષે કેટલો હરખ થાય છે નહીં?
9 વર્ષ
હાચું માં,
નહીં થતો?
ફાઇનમાં.
નકર તો ચેટલા ભુવાન, ચેટલી માતાઓ, ચેટલા ડોક્ટર, શું કરીએ, ચો જઈએ, ચો કેતો કે અહીં માનતા રાખો, અહીં બાધા રાખો, થઈ જશે.
હમ હમ હમ
પેલો ભુવો હારો, પેલી માતા હારી.
હમ
મારા સાનિધ્યમ પહેલા જ રવિવારથી વિશ્વાસ બેઠો ને ખાલી સ્મરણ કર્યું ને આનું ફળ આલ્યું. જો, અને 12 મહિના કોઈ પૂરા નહીં થવા દેતી,
હા, ફળાયેલીમાં.
હાચું મારી,
હા
11 તો બહુ થઈ ગયા.
હાચું.
હા, માતાજી નામ પાડે આપે એમ.
બરોબર. એ તમારા મનથી એવી ઈચ્છા તમારી.
હા, એવી આચ્છા કરે ને સાહેબમાં.
બરોબર.
હા તો ભલે મારા ભગવાનને પૂછી આવું. એનું નામ રાજવીર.
રાજુ
રાજવીર.
<laughs> ગમ્યું કે નહીં?
ગમ્યું માં, ગમ્યું.
શું કે
આના મનમાં એવું શંકા હતી ને એ જ નામ માએ પાડ્યું રાજવીર.
શું ઈચ્છા હતી એમની પૂછી જો. તમારો છોકરો છે ને,
એને માઇક આલો.
હા.
માઇક આપો એમને. તમારી શું ઈચ્છા હતી?
મેં પહેલાંથી જ રાજવીર નામ રાખવાનું નક્કી કરેલું હતું. તો મારા ભાઈએ કીધું કે મારી બાધા રાખેલી તારા માટે, તો આપણે ત્યાં જઈશું, ત્યાં તમને નામ પાડી આપશે.
બરોબર. એટલે તમે તમારા માટે તમારા ભાઈએ માનતા રાખી હતી અને તમે પહેલેથી નામ રાજવીર નક્કી જ રાખ્યું હતું, પણ માનતાના લીધે તમે કીધું નહોતું.
તો એ જ નામ આવ્યું રાજવીર. હા હા, અને પહેલેથી મેં નક્કી, મને ખબર નથી.
તો અત્યારે માતાજીએ શું નામ આપ્યું?
રાજવીર.
રાજવીર.
હા
તમારા મનમાં જે હતું એ જ નામ આપ્યું.
<laughs> એ જે ઘેરથી નક્કી કરી તેના ભાઈએ મોનતા રાખી, એને નામ રાખવું હતું કે રાજવીર.
હા.
તો મેં એ જ નામ પાડ્યું કે રાજવીર. તો કે માડી અમે તો આ નામ પાડવાના હતા.
મામા
તો તમારું મન દુખાય એવું ચારે કામ કરું એટલે તો 1000 વખત પૂછ્યું છું, ભાઈ હું નામ પાડું તમને યોગ્ય લાગશે ને મારું નામ?
નહીં. હા
પણ તો જો મારો ભગવાન તમને જે પસંદ હોય ને એવું જ નામ પડાવે મારી જોડે.
હાચું
હા.
રામ રામ.
રામ રામ.
આવું ચોય જોયું કે ઘેરથી નક્કી કરીને આ નામ અને માતાજી એ જ નામ પાડે.
હા.
હું સાક્ષાત સોલંકી પેઢીની માતા બેઠી છું.
મામા.
ભલે રામ આશીર્વાદ.
રામ રામ.
આના નામથી ગાયોને પૂરા નાખજે, 5000 રૂપિયાના દાન કરજે ગમે તે રીતે.
હા હા.
પૂરા નાખું કે રોટલા ખવડાવું ગમે તે, થોડું થોડું રોજ 50-100 રૂપિયાનું તે કે 50 રૂપિયાનું, 5000 રૂપિયાનું થાય ને તો સુધીનું દાન છે ને ગાયોના નામથી કરજે.
હા. હા.
હું તો કોઈ ઘેરથી રોજ રોટલા બનાવીને જઈશ ને તોય સારું.
હા.
હો, તો જો મારા જેટલા ગુણો લઈને આવવાના હોય ને એ તો તમે 10 વર્ષ પછી આ થોડો સમજણો થાય ને 10 વર્ષનો થાય ને તાર ખબર પડે કે માં તે બોલી હતી ગાયોનું દાન કરવાથી મારો દીકરો જેટલો તેજસ્વી થયો.
ઈટો પડાવો, મટડા ચડાવો, મારી ખુખાર મેલડીને મોતીડે વધાવો. ઈટો પડાવો, મટડા ચડાવો, ખુખાર મેલડીને મોતીડે વધાવો. હે મારા બારેજા સોલંકીની પેઢીમાં, હે બારેજા ગામમાં હોરા હોનાની ઈટો ને પડા.
રામ માડી રામ. મારું નામ પટેલ અમિત કુમાર રામાભાઈ, ગામ કસલપુરા, તાલુકો જોટાણા, જિલ્લો મહેસાણાથી આવું છું. હું છેલ્લા 2 વર્ષથી વિદેશ જવા માટેની ઈચ્છા હતી. છેલ્લા 2 વર્ષથી ઘણા ટ્રાય કર્યા પણ રિજેક્શન જ આવતું હતું. પછી મારા મામાએ પ્રેરણા આપી કે માડીના સાનિધ્યમાં આવો. માડીના દર્શન કર્યા. એક વખત આવ્યો તો હું માડીની માનતા રાખી, મેં 11 રવિવારની માનતા રાખી કે મારી 11 રવિવાર સુધીમાં મને કોઈ પણ દેશના વિઝા આવી જશે અને મારે અમેરિકા જવું છે પરિવાર સાથે, તો મારી હું 11 રવિવાર ભરીશ અને વિઝા આવશે એટલે માની ચુંદડી લાવીશ, માના દર્શન કરવા આવીશ. તો મારે 7મા રવિવારમાં જ મારું કામ થઈ ગયું.
બરોબર.
7મા રવિવારમાં જ મને યુકેના વિઝા મળી ગયા અને થોડી વારમાં જ હવે અમે ગમે ત્યારે અમેરિકા જવા માટે પ્રયાણ કરીશું. માના આશીર્વાદથી મને વિઝા મળ્યા. મા ખૂંખાર મેલડીનો ખૂબ ખૂબ આભાર.
કઈ જગ્યાના વિઝા મળે?
યુકેના વિઝા મળ્યા છે મને.
યુકેના વિઝા મળે, લંડનના વિઝા મળે.
હા, લંડનના. હા,
બરોબર. એટલે પહેલાં કેટલા ટાઈમથી વિઝા માટે
છેલ્લા 2 વર્ષથી હું ટ્રાય કરતો હતો પરિવાર સાથે ફોરેન જવા માટે, પણ નહોતું પરિણામ નહોતું મળતું. મારા મામાએ મને પ્રેરણા આપી કે ભાણા આપણે આવો માડીના દર્શને. તો એક વખત આવ્યો અને માડીના 11 રવિવારની મેં માનતા રાખી અને 7મા રવિવારે મને પરિવારના પૂરેપૂરા પરિવારના યુકેના, હા, પૂરા પરિવારના ચારેય જણના વિઝા મળી ગયા છે.
પરિવારના વિઝા કાકાએ બીજા
રામ માળી રામ. છેલ્લા દોઢ એક વર્ષથી મારી સાનિધ્યમાં આવું છું. મારા છોકરાથી મોડી લગભગ 13થી 14 જણના મેં માતાજીના શરણોમાં ભાવિકો બનાવી એમના યુકે, અમેરિકા અને કેનેડાના વિઝા મળી રહ્યા છે.
અલગ અલગ જગ્યાના વિદેશના.
મારી અલગ અલગ જગ્યાના વિઝા મળ્યા, 13થી 14 જણના મળ્યા. આજે 35 ભાવિકો મારી સાથે આવે છે કડીથી આજુબાજુના ગામના,
બરોબર. તમે જેને જેને લઈને આવ્યા બધાના વિઝા અપાયા માતાજી.
જેને મેં વાગણી કરીને બધાના કામ છે. માના પર શ્રદ્ધા ભાવ રાખો. માએ શ્રદ્ધા ભાવ રાખી આજ માના ચરણોમાં 11 રવિવાર કોઈને 5 રવિવારની મોનતા મોની એમના યુકે, અમેરિકા, કેનેડાના વિઝા આપી આલ્યા. અને ખૂબ ખૂબ આભાર માને કે આવું જેવું કામ કર્યું ભાવિકોનું, એવું બસ બધા ભાવિકોનું કામ કરજે.
મારી રામ રામનો ચોપડો પરિવાર સાથે થોડો થોડો લખ્યો છે અને તમારું એક નાનકડું ચિત્ર પણ દોર્યું હતું. રામ માડી રામ.
આ તો પેલા વિદેશ જવા માટે વિઝાના એજન્ટ હોય એવા એજન્ટ બની ગયા તમે મારા.
રામ.
મળી. મારું નામ કિશોરભાઈ છે, હું રાજકોટથી આવું છું. મને છેલ્લા 14 વર્ષથી મોઢાની તકલીફ હતી કે કોઈ વસ્તુ ખાઈ ન ગઈ, આપણે દૂધ ને બિસ્કીટ ને એવું જ બધું ખાવું પડે. છેલ્લા 14 વર્ષથી હું ફરફૂલ ઉપર હતો, રોટલી ખાઈને તોય મોઢામાં છોલાતી. એટલે મારીને દર્શનની લાઈનમાં મારીને પૂછ્યું હતું તો મારીએ મને એમ કીધું કે ભાઈ તારે શું તકલીફ છે? મેં કીધું મારી હું 14 વર્ષથી કોઈ જાતની શાક રોટલો કે એવું કંઈ જમી શકતો નથી, એટલે મારે શું તકલીફ છે, દેવનું છે કે શું છે એ તમે મને કહો. એટલે મારીએ મને એવું કીધું કે તે ઝાડવા કાપેલા છે, વૃક્ષ કાપેલા છે. એટલે કીધું હા મારી નાનપણમાં અમે કામ કરતા હતા ત્યાં અમે ઝાડવા કાપેલા છે, એ આજકાલ કરતાં 14 વર્ષ થયા ત્યારથી હું કોઈ વસ્તુ ખાઈ નથી શકતો, નથી શાક ખાઈ શકતો, નથી રોટલી ખાઈ શકતો, બધું છોલાય ને ગળા નીચે ઉતરે નહીં, દૂધ બિસ્કીટ ને ચા. આ જ રીતે મેં 14 વર્ષનું જીવન કાઢ્યું. પછી મારીએ મને કીધું કે તું 11 સોમવાર પીપરે પાણી રેડી આવજે. એટલે 11 સોમવારમાં ખાલી 5 જ સોમવાર થયા છે. અત્યારે હું 3 ટક તીખું તળેલું ને બધું શાક રોટલી દાળ ભાત બધું જમી શકું છું. મારી બહાર જવાની ખુખાર ભીડ.
બધું ખાઈ શકો. બરોબર. એટલે તમને છેલ્લા કેટલા 14 વર્ષથી એ તકલીફ હતી?
14 વર્ષથી કોઈ વસ્તુ અનાજ પેટમાં નહીં, બિસ્કીટ ને ચા ને એવું જ.
બરોબર. 14 વર્ષમાં કેટલા ભૂવા કર્યા તમે આની માટે?
એ તો ગણ્યા ગણાય ને વીણા વીણાય નહીં.
ઘણા એને એટલા બધા ભૂવા કર્યા તો એ
પીરાણું હોય જ કરી લીધું, એટલે પીરાણીના પાણીએ પી લીધા.
દવાખાના?
દવાખાના તો અમદાવાદ લગી છે, રાજકોટના એટલા દવાખાના ફરી લીધા.
બરોબર. તો
ખાલી 5 જ 6 જ સોમવાર થયા છે મારી. અત્યારે હું પેટ ભરીને ફૂલ જમી શકું છું. કોઈ વસ્તુ મોઢામાં મને એમ નથી કે મને આ તકલીફ છે એમ.
હવે આ વાતથી તમને એક સાબિતી મળે. તમે કે મારી આટલી આટલી વાત બતાવો, આટલા શું હોય?
હા મારી
એવું કે મારી 14 વર્ષથી હું ખાઈ નહીં શકતો.
ના કોઈ વસ્તુ નહીં, શાક રોટલો નથી જોયો મેં.
એ દર્શનમાં પૂછ્યું હતું એટલે હરખું સંભળાતું ના હોય, પણ તોય તેના શબ્દો કાને પડ્યા એટલે તરત મેં કીધું ઝાડવા ચોક આપ્યા હતા પેલા.
હા હા, નહોતું સંભળાતું. હા હા, કાપ્યા હતા મારી.
તો કે હા મારી અમે પેલા ઝાડવા કાપતા, તારે પીપળા બીપડા બહુ કાપ્યા એટલે આ પીપળાનો દોષ લાગેલો છે, એના કારણે તું ખાઈ નહીં શકતો.
હા, ઝાડવા કાપતા મારી. હા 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 હા
પણ તું પીપળે જઈને પાણી રેડી આવ 11 સોમવાર એટલા.
હા હા હા, 6 સોમવારમાં તો બધું થઈ ગયું.
અને કેટલા સોમવારમાં થઈ ગયું?
6 સોમવાર, કાલે 7મો સોમવાર થાય છે હજુ.
6. કાલે 7મો સોમવાર, 11 પૂરા કરજે.
હા હા મારી ફૂલ બધું જમી શકું, 3 ટાઈમ જેવું તીખું હોય ને એવું બધું શાક રોટલો બધું ખાઈ શકું.
પણ આશીર્વાદ. બાજરીના રોટલા હોત.
બાજરીના તમારે કાઠિયાવાડમાં બાજરીનો પેલા આવે, બાજરી વગર તો હાલે નહીં મારી. રામ રામ મારી.
રામ રામ. 14 વર્ષે બાજરીનો રોટલો ખાય કેવું લાગે? જો
બહુ મસ્ત લાગે.
પરમ આનંદ.
હાચું માં.
મારું નામ પટેલ દીપ જયંતિભાઈ છે. હું બારેજાનો રહેવાસી છું. 4 વર્ષથી વાત ચાલતી હતી સગાઈની, પણ મેર આવતો નહોતો. અને માડીએ એકવાર રવિવારે હું મળ્યો, માડીને પગે લાગ્યો અને માડીએ મહેજમાં કીધું હતું કે થઈ જશે, અને શુક્રવારે વાત આવીને રવિવારે થઈ ગયું. 7 જ દિવસમાં મારી સગાઈ થઈ ગઈ છે. રામ રામ. મારી ખૂંખાર મેલડી મારા ઘર ઉપર સદાય હાથ રાખજો અને માતાજી સાથે ભેળો રાખજો માં. મારી કુળદેવી ખોડિયાર અને ખૂંખાર મેલડીને હું બહુ જ માનું છું માં. જય માતાજી.
ભલે રામ.
મને વૈભવ લક્ષ્મી પાર્ટી પ્લોટે ઘરે જતાં હું પગે લાગ્યો હતો તો માતાજીએ કીધું તું થઈ જશે દીકરા, અને 7 જ દિવસમાં મારી સગાઈ થઈ ગઈ.
કરવાની હોય તો જ કીધું હોય.
હાચું માં.
રામ માણી રામ.
હવે લગન બાકી રહ્યા ને.
રામ.
કપડવંજ.
શું માનતા રાખી હતી?
માનતા એ છે કે મારા છોકરાના ઘેર છોકરો છે, અહીંયા આવતા જતા હતા એટલે અમે માનતા લીધી હતી માની કે માં એક દીકરો તો છે પણ બીજો આપીશ તો તારા સાનિધ્યમાં આવી અને માની જોડે નામકરણ કરાવીશું.
બરોબર. એક દીકરો હતો, પણ તમે બીજા દીકરાની માંગણી કરી હતી માતાજી જોડે કે બીજી વારનો દીકરો આવે તો નામકરણ માતાજી જોડે કરાવે.
માગણી કરી આવે માતાજી જોડે કરાવીશું, નામકરણ કરાયા.
એટલે આજે માનતા પૂરી કરવાની નામકરણ કરાવવા માટે આવ્યા. બરોબર.
રામ, તમે મને નામ પાડવાનું કહેતા હોય તો હું તો પાડી દઈશ, પણ મોટા દીકરાની બાધા બાકી તમાર મહાકાળીની.
હા,
મહાકાળી માતાની બાધા રાખેલી બાકી હોય એવું મોટા દીકરાની
એવું યાદ નહીં માં મને એવું.
કોઈને પૂછી જો,
એમને એમ તો હું કહું નહીં.
બીજા કોઈએ રાખી.
ના માં, એમને એમ તો કહો નહીં માં, તું માં ભૂલ થઈ હોય તો કદાચ યાદ કરી આલજો મને.
તમારી દાદી મહાકાળીને માનતા હતા?
તમારા દાદી દાદી મહાકાળી માતા માનતા હતા,
હા, આવો માં.
એમને રાખી હોય માનતા,
મોનસ મહાકાળીને
માઇક આપો એમને.
એમ
તો તમે કોઈ માનતા રાખી હતી મહાકાળી માતાની?
મારી મને અત્યારે ખ્યાલ નહીં રહી, પણ કદાચ હા હા મોનો માતાનો
તું મહાકાળીને મોનસ છે ને બહુ,
મામા
મોનો મા કારીને.
જો મોનસ છે ને તો મોટા દીકરા વતી જઈ એક જે નૈવેદ્ય કરતા હોય ને નારિયેળ વધીને 5 નારિયેળનું તોરણ કરી દે તો આનું મોનતા હું આનું નામ પાડું.
હા માડી, હા હા માડી, હા.
નકર જો કોકનો હક હોય ને તો પછી એ મને રોકે કે ઊભી રે, કહી દે મારું બાકી છે.
ના માડી, ના ના કરી ના ના માં કરી દઈશ.
પછી તું નામ પાડીશ, કાલ દીકરો બીમાર પડશે તો પછી કહે છે કે માતાજીએ નામ પાડ્યું બીજે દાડ બીમાર પડ્યો, પણ આ બાધા યાદ કરાવવા કરે.
ના ના, હા હા માડી, હાર માડી, માડી ના ના, હાર માડી, મારી રામ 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 માડી, રામ
આનું નામ રોનક. હા, રામ રામ, આશીર્વાદ. રોનક આવશે કંઈક નવી ઘર.
મારી.
મારે 6 છોકરીઓ છે અને એક છોકરો છે. એની બાબરી છે. ચોથા મહિનાની 22 તારીખે અમારે જવારા નાખવાના છે માતાજીના, અને 29 તારીખે હવન કરવાનું છે.
અને 30 તારીખે વરઘોડો અને પહેલી તારીખે રણુજા નીકળવાનું છે માં. તો તમારા આશીર્વાદ લેવા આવ્યા છીએ. અને હું આજે દમણથી આવું છું, સેલવાસથી, લગભગ 7-8 મહિનાથી અમે બે જણ, અને આજે મારી છોકરીઓને લઈને આવ્યો છું. મારે 6 છોકરીઓ છે, એક બાબો છે અને મારી મમ્મી છે, મારી પત્ની છે, મારી બહેનો છે અને મારા જીજાજીને એમ આવ્યા છીએ તમારા દર્શન કરવા. અને આજે મને બહુ જ હરખ છે કે આજે એટલો થથર આમ મનમાં ગભરાટ એટલે કે કોઈ એ જ નહોતું મનમાં કે મને અહીંયા આ આવા મળશે એમ.
આટલે સુધી આવાય, તમારો સમય બન્યો, મારો હુકમ થયો.
પણ આજે મારું હું એક વખત એવું છું કે 5 રવિવાર ભરવા માટે તો અમે એક રવિવાર છોડતો નહોતો. ઠેઠ દમણથી બે જણ ભાગી દોડીને આવીએ અહીંયા, છોકરાનું મૂકી દઈએ એકલા. પણ આજે મને અહીંયા આટલા આવ્યો તો અહીંયા એવું થઈ ગયું છે કે મને બસ બધું જ મળી ગયું માં, માં બધું જ મળી ગયું.
<laughs> ભલે રામ,
અને અમારા ઘરની અંદર ઝઘડા એટલા થતા માં કે અમે બે જણા ધણી બાયડી એટલું મારામાર કરીએ બહુ જ.
ભલે.
પણ જ્યારથી અમે તમારા સાનિધ્યમાં આવ્યા પછી ઘરની અંદર સુખ શાંતિ અને બધી રીતે માં હવે સુખ શાંતિ છે ઘરની અંદર. હું દારૂ બી બહુ પીતો, હું અલગ ટાઈપનો જ માણસ હતો માં, હું જૂઠું નહીં બોલું માં, હું બહુ ખરાબ માણસ હતો માં. પણ જ્યારથી અહીંયા આવવાથી એટલો સુધરી ગયો છું માં, એ મારી ભાવના હવે તમે જાણશો.
<laughs> રામ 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 રામ.
હા
આ બદલાવ તો મને ગમે છે, તો કોઈ વાંધો નહીં. બાબરી આ લઉં ના જે દાડો, એ દાડો તારી માતાના વ્યવહાર કરું બરાબર.
હા હા માં,
મન બે અગરબત્તી કરીને યાદ કરી લેજે ખાલી.
હા માં, અમારી કુળદેવી ખોડિયાલમાં છે.
હો, ખોડિયાર બરોબર રાજી જ છે ખોડિયાર.
હા માં, અને હા માં, જે કંઈ નડતર હોય, કંઈ દૂર જવાનું છે માં.
પણ મેં શું કીધું, બે અગરબત્તી કરીને આગળ કરી દેજે મન.
હા માં બોલો. હા માં, હા, તમને તો આગળ જ છે.
એટલે મને હોંપ્યું હોય કે માં હાચવી લેજે, તો બધું હાચવી લઉં.
હા માં, તમને તો આપેલું જ છે
મન કંઈક હોંપવું પડે ને કે માં લગન છે જોઈ લેજે. બે અગરબત્તી કરી બાબરી પચે ને બધી માતાઓના વ્યવહાર કરે એમ પચે એટલે માં તારો તે હરખથી લઈને આવીશું કંઈક.
માં. માં અમે તો હા ત્યાંથી દમણથી સેલવાસ.
ઘેરથી ઉખડી બનાવીને લેતા આવજો.
હા હા માં, હા હા માં.
હો બસ.
નામ?
નરેશ કુમાર બાબુભાઈ.
ક્યાંથી આવવાનું?
હું અલવાથી આવું છું, કપડવંજ અલવા.
શું માનતા રાખેલી?
મારી આઈસર મુકાઈ ગઈ હતી, ફાઇનાન્સવાળા લઈ ગયા હતા, 2 હપ્તા બાકી હતા. હપ્તા 2 હપ્તા એ આઈસર નહોતા આપતા. પછી હું માડીની માનતા રાખી, 2 અગરબત્તી રોપીને કે માડી મને આ પૈસા ભરતા આઈસર પાછી આપી દે, બરોબર. તો મેં એક તલવાર લઈ જઈશ અને 11 શ્રીફળ લઈ જઈશ અને એક ડબ્બો તેલ અને ચોખાનું કટ્ટું.
બરોબર.
એટલે હું માનતા કરવા માટે આવ્યો છું પણ.
બરોબર. એટલે આઈસર તમારે 2 હપ્તા બાકી હતા, ખેંચાઈ ગઈ હતી, એટલે તમે હપ્તા ભરવા તૈયાર હતા તે છતાં પણ આપવા.
હા. હા હા, ત્યાં છતાં નતા આપતા.
બરોબર. એટલે તમે હપ્તા લેવાની ના પાડતા હતા અને આઈસર આપવાની ના જ પાડતા હતા. બરોબર.
પછી આપી દીધી.
એટલે તમે માનતા રાખી માતાજી, અને પછી એ નતા માનતા એ માની ગયા અને તમારી આઈસર આવી ગઈ પાછી.
માનતા રાખી પછી આપી દીધી. હા, માની ગયા. આ આવી ગઈ ઘેર.
બરોબર. માનતામાં શું રાખ્યું હતું?
માનતામાં તલવાર રાખી હતી એક અને શ્રીફળ રાખ્યા હતા 11, પછી ચોખાનું કટ્ટું હતું અને એક ડબ્બો તેલ.
બરોબર. હા, આઈસર પાછી મેળવી આપી.
હા, આઈસર પાછી.
આઈસર પાછી આવી જઈ.
માં.
ભલે રામ, ખૂબ રામ.
રામ રામ માડી.